નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, આજના તાજા સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ શું ફરીવાર 1 લાખ રૂપિયાને પાર પહોંચશે? જે આ મિત્રો, વાત કરીએ તો પાછળના દિવસોની અંદર સોનું જે છે એ વધીને 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું. ત્યારબાદ સોનાની કિંમતોમાં ઘટાડો પણ જોવા મળ્યો હતો. તો મિત્રો, હવે ફરીથી સોનાની કિંમતોમાં સામાન્ય તેજી જોવા મળી રહી છે અને આજની વાત કરીએ તો મિત્રો, આજે સામાન્ય ઘટાડાનો માહોલ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. જો મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અથવા તો લગ્ન માટે સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જ્વેલરી બજારમાં પણ સોનું જે છે એ સામાન્ય રીતે વાત કરીએ તો હાલ અત્યારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો શેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર સતત નબળો પડતો જોવા મળી રહ્યો છે. શેર માર્કેટની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, જેના કારણે સોનું જે છે એ સામાન્ય રીતે વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી મળતી રહે. તો મિત્રો, સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનું જે છે એ હાલ અત્યારે 1 લાખ રૂપિયાની સપાટીની નજીક પહોંચી ગયું છે અને એમસીએક્સ પર સોનું જે છે એ મિત્રો 0.49% એટલે કે 476 રૂપિયા સુધીનો સોનાની કિંમતોમાં ગઈકાલે વધારો જોવા મળી રહ્યો હતો. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં ભયંકર તેજી જોવા મળી રહી છે અને ગઈકાલની વાત કરીએ તો મિત્રો, 1.8% એટલે કે 1128 રૂપિયા જેટલું મોંઘું ચાંદી થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીની કિંમતોએ 1 લાખ રૂપિયાની સપાટી વટાવી દીધી છે અને આજના તાજા સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ હાલ અત્યારે મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? હાલ અત્યાર સુધી એક જ સવાલ જોવા મળી રહ્યો છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજની વાત કરીએ તો સૌપ્રથમ આપણે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના બનાવતા હોઈએ છીએ. જ્યારે મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ તો જેને શુદ્ધ માનવામાં આવે છે, જેની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ.
તો આજના તાજા 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 8,980માં, જ્યારે 10 ગ્રામ સોનું 89,800માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,98,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો સામાન્ય તેજીનું વલણ દોડી પડ્યું છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં ગુજરાતના શહેરોમાં આજે 1 ગ્રામ સોનું 9,797માં, જ્યારે 10 ગ્રામ સોનું 97,970માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,79,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનું પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ભયંકર વધારો ચાંદીની કિંમતોમાં જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 107માં, જ્યારે 10 ગ્રામ 1070માં, જ્યારે 100 ગ્રામ 10,700માં અને 1 કિલો ચાંદીની કિંમત 1,07,000 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોએ તો 1 લાખ રૂપિયાની સપાટી વટાવી દીધી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, રશિયા યુક્રેન યુદ્ધ, અમેરિકા ચીન વચ્ચેનો ટેરિફિક વિવાદ અને અમેરિકી ફેડ રિઝર્વ દ્વારા વ્યાજદરમાં સંભવિત ફેરફારના કારણે રોકાણકારોને સુરક્ષિત રોકાણ વિકલ્પો તરફ વળતા જોવા મળી રહ્યા છે. આવા માહોલમાં સોના અને ચાંદીની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો શેરબજારના રોકાણકારો પણ ફરીથી સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમસીએક્સ પર સોના અને ચાંદીના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતોની અંદર વધારો નોંધાયો હતો, જેની સાથે ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી હતી. તો મિત્રો, જો છેલ્લા કેટલાક દિવસોમાં સોના તેમજ ચાંદી જે છે એ સતત ઘટતા જોવા મળી રહ્યા હતા, ત્યારે આપણે વિડીયો દ્વારા બધા જ મિત્રોને જણાવી દીધું હતું કે જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, એવું જ જોવા મળી રહ્યું છે કે દિવસે ને દિવસે સોનાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, રિટેલ માર્કેટમાં પણ સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. અને જો મિત્રો 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જો તમે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, ભારતના વિવિધ શહેરોની અંદર સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતો હોય છે, પરંતુ આ ફેરફાર જોવા શેના કારણે મળતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, જેનું મુખ્ય કારણ જીએસટી. જી હા મિત્રો, વાત કરીએ તો જીએસટીના કારણે બધા જ શહેરોની અંદર સોનાની થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે, પણ કોઈ મોટો વધારો ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, 2024ની સાલની વાત કરીએ તો 2024માં સોનાની કિંમતોમાં 30%થી પણ વધુનો વધારો નોંધાયો હતો અને રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી રહ્યું હતું. તેવી જ રીતે 2025ની સાલની વાત કરીએ તો ઘણા બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા કે 2025માં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, 2025ની શરૂઆતથી જ સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું હતું, જેના કારણે લોકો કહી રહ્યા છે કે હવે 2025ના અંત સુધી શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધી સોનું જે છે એ 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે મિત્રો, આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર વધારો જોવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ આ સોનું જે છે એ મિત્રો કયા કારણોથી વધારામાં જતું જોવા મળતું હોય છે, જેની વાત કરીએ તો મિત્રો, શેરબજારની અંદર મંદીનો માહોલ, યુએસ ડોલર જે છે એ મિત્રો નબળો પડતો જોવા મળે અથવા તો સોનાની માંગ વધતી જોવા મળે, આવા ઘણા બધા કારણોથી સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, કોઈ પણ યુદ્ધ લેવલે સમસ્યા સર્જાય, જેમ કે ભારત પાકિસ્તાનના યુદ્ધ, રશિયા યુક્રેનના યુદ્ધ, એવી રીતે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ભારત અને પાકિસ્તાનના યુદ્ધની સમાપ્તિ બાદ ફરીથી સોનાની કિંમતોમાં હવે તેજી જોવા મળી રહી છે અને દિવસે ને દિવસે સોનાનો ભાવ જે છે એ મિત્રો રેકોર્ડ સ્તરે પહોંચતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હવે રાહ ન જોવી જોઈએ અને આગામી દિવસોમાં હવે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો હજુ સોનું જે છે એ મિત્રો વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોનું મોંઘું થશે કે સસ્તું, અને આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીની માહિતી મેળવીશું.